હિન્દુ ધર્મમાં પીપળાના ઝાડનું વિશેષ મહત્વ છે. માન્યતા અનુસાર પીપળાના ઝાડમાં ઘણા દેવી દેવતાઓ સાથે પિતૃઓનો વાસ પણ માનવામાં આવે છે. એટલા માટે પીપળાના ઝાડની પૂજા કરવાથી વ્યક્તિને રાહુ, કેતુ, શનિ સહિત અન્ય દોષોમાંથી છુટકારો મળી શકે છે. જણાવી દઈએ કે પીપળાના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, માતા લક્ષ્મી વગેરેનો વાસ થાય છે. એટલા માટે આ ઝાડને શ્રેષ્ઠ ઝાડ માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે આપને વાસ્તુશાસ્ત્ર મુજબ એક એવી વાત જણાવીશું જે તમારા જીવનમાં ખૂબ જ અગત્યની છે. આજની સ્ટોરી શરૂ કરીએ તે પહેલા મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આગળ, જો તમારા ઘરમાં પણ ઉગી નીકળો છે પીપળો તો ભૂલથી પણ ન કરો આ કામ, થઈ જશો બરબાદ. દુનિયામાં એવી ઘણી વસ્તુઓ છે જે આપણા વાસ્તવિક જીવન સાથે જોડાયેલી હોય છે. તે વસ્તુઓ વિશે આપણને ખબર નથી હોતી, પણ આ વસ્તુઓ આપણને ઘણી મુસીબતોથી બચાવે છે. આપણે તે વસ્તુઓ વિશે જાણતા નથી, પણ શાસ્ત્રોમાં તે દરેક વસ્તુઓ વિશે જણાવ્યું છે. અમે વાત કરી રહ્યા છીએ ઝાડવાઓની. ઝાડવાઓ આપણા માટે બહુ લાભદાયક હોય છે. આ વિશે તો દરેકને ખબર જ હશે, પણ આજે અમે તમને વાસ્તુશાસ્ત્ર પ્રમાણેના અમુક ઉપાયો જણાવીશું. તેમાં ઘણા ઝાડ વિશે કહ્યું છે જે આપણા સ્વાસ્થ્યને સારું રાખે છે અને આપણી મદદ કરે છે. આવો આજે અમે તમને જણાવી દઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઝાડવાઓ વિશે અમુક ખાસ વાતો. ગામડાના બધા ઘરની પાસે તમે જોયું હશે કે ત્યાં બહાર ઝાડવાઓ લાગ્યા હોય છે, પણ શહેરોમાં આ બહુ ઓછું જોવા મળે છે. જો તમારા ઘરની આજુબાજુમાં ક્યાંક પીપળાનું ઝાડ ઉગી નીકળે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આ છે જે પીપળાનું ઝાડ જે જગ્યાએ તેની મેળે ઉગી નીકળે છે તે જગ્યા ખૂબ જ પવિત્ર હોય છે. તે જગ્યાઓ એ દેવતાઓનો વાસ હોય છે. જો તમારા ઘરમાં કે ઘરની આજુબાજુમાં ક્યાંય પીપળો ઉગી નીકળે છે તો તેનો મતલબ છે ત્યાં દેવતાઓનો વાસ છે. જો પીપળો ક્યાંય દિવાલ પાર ઉગી નીકળે છે તો સૌથી પહેલા તેની પૂજા કરી પછી તેને એક કુંડામાં વાવી દો.
તેના મૂળને ખૂબ જ સાવધાનીથી હટાવવા, કારણ કે તેના મૂળમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. આ છોડને એક કુંડામાં રાખી અને મંદિરમાં રાખી દેવું. આવું કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. જો આ ઝાડ એ તમે સાવધાનીથી હટાવ્યા વિના કાપી નાખો છો તો તેની ખૂબ જ ખરાબ અસર તમારા જીવનમાં પડશે. આવું કરવાથી તેની અસર તમારા લગ્ન જીવનમાં પડી શકે છે. ઘરમાં ઉગેલા પીપળાના ઝાડને હટાવવાના ઉપાય. પંદર દિવસ કરો પીપળાની પૂજા. જો તમારા ઘરમાં અજાણતા જ પીપળાનું ઝાડ ઉગી નીકળે તો તેને કાપતા પહેલા પંદર દિવસ સુધી તેની પૂજા કરવી. રોજ તેને કાચું દૂધ અર્પણ કરવું અને વિધિ વિધાથી પૂજા કરવી. તેનાથી બૃહસ્પતિ પ્રસન્ન થાય છે અને પોતાની કૃપા દર્શાવે છે. પીપળાનું ઝાડ જ્યારે થોડું મોટું થઈ જાય તો તેને દિવાલ કે છત પરથી કાઢીને ખુલ્લી જગ્યામાં જઈને વાવી દેવું. એટલે કે પીપળાના ઝાડને કાઢીને ફેંકી દેવું નહીં. જો તમે ઝાડને ઘરમાંથી કાઢી અને ફેંકી દેશો તો પાપના ભાગીદાર બનશો. આ સિવાય પીપળાના ઝાડને કુવાડી કે ધારદાર વસ્તુ મારીને પણ કાપવું નહીં. તેને ધીરે ધીરે હાથથી જ દિવાલમાંથી બહાર કાઢી અને બીજી જગ્યાએ વાવી દેવું. પીપળાના ઝાડને કાઢી અને વાવવા માટે રવિવારનો દિવસ ખૂબ જ શુભ છે. આ દિવસે પીપળાની વિધિ વિધાનથી પૂજા કરી તેને ઘરમાંથી કાઢી અને બીજી જગ્યાએ વાવી દેવું. ઘરની દિવાલ પર ઉગી આવેલા પીપળાને હટાવવાથી લાગે છે પિતૃ અને શનિદોષ, વધે છે દુર્ભાગ્ય અને શરૂ થાય છે ખરાબ સમય. ઘણી વખત ઘરની દિવાલો પર કેટલાક અણગમતા ઝાડપાન ઉગી આવે છે. તેનાથી ઘરની સુંદરતા પર પણ અસર પડે છે, સાથે જ ઝાડપાન દિવાલને પણ નબળા કરે છે. એટલે આ ઝાડપાનને હટાવી દેવા જોઈએ. આ ઝાડપાનમાં પીપળો પણ સામેલ છે. ઉજ્જૈનના જ્યોતિષાચાર્ય પં પ્રફુલ્લ ભટ્ટ મુજબ ધર્મગ્રંથોમાં પીપળાને ખૂબ પવિત્ર માનવામાં આવે છે, એટલે તેના હટાવવાથી દોષ લાગે છે. આ દોષથી બચવા માટે કેટલાક સરળ ઉપાય કરી શકાય છે, જે આ મુજબ છે. એક, જો તમે પીપળાનો ઝાડ ઘરની દિવાલથી કાઢ્યો છે તો તેના સ્થાન પર કોઈ બીજી જગ્યાએ પીપળાનો ઝાડ લગાવી દો. તેનાથી તમે દોષના અશુભ ફળથી બચી શકો છો. બે, પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે, એટલે આ દોષથી બચવા માટે રોજ ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તુલસીની માળાથી નીચે લખેલા મંત્રના જાપ કરો, ઓમ નમો વાસુદેવાય નમઃ. ત્રણ, પીપળાની પૂજાથી શનિદેવ પ્રસન્ન થાય છે. પીપળો નષ્ટ કરવાથી શનિ દોષ વધે છે.
તેનાથી બચવા માટે શનિદેવની પૂજા કરો અને પીપળા પર જળ ચઢાવો. સાથે જ સરસિયાના તેલનો દીવો પણ પ્રગટાવો. ચાર. પીપળાની પૂજાથી પિતૃ પણ પ્રસન્ન થાય છે. તેને નષ્ટ કરવાથી પિતૃ દોષ પણ લાગે છે. આ દોષના અશુભ ફળથી બચવા માટે દરેક અમાસના પિતૃઓની શાંતિ માટે ઘર પર જ પૂજા કરો. સાથે જ દરેક અમાસ પર પીપળા પર જળ ચઢાવો. પાંચ. મહામૃત્યુંજય મંત્રના જાપથી પણ પીપળો નષ્ટ કરવાના દોષથી મુક્તિ મળી શકે છે. જો તમે સ્વયં આ મંત્રના જાપ ન કરી શકતા હોવ તો કોઈ યોગ્ય બ્રાહ્મણ પાસે પણ કરાવી શકો છો. આજની કહાની અહીં પૂરી કરીએ. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ કહાની ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.